ॐ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
હજી ઓસવારમાં બાકી છે.
આમ જો ગાર્ડનમાં જવું, જો પોપટમાં લઈ જાવ.
એકલો એકલો આ
ગુરુ પુષ્પ પુષ્પ નક્ષત્ર ને ગુરુ પુષ્ય નક્ષત્ર મહિનામાં એક.
ગુરુ પુષ્ય મહિનામાં એક વાર ક્યારેક રવિવારે આવે, મંગળવારે આવે.
હા
ચાલુ સ્કૂલે આવે, ચાલુ સ્કૂલે એક રીતે સારું છે છોકરાનું.
હા હા,
અને બાર
બસ લ્યો કાનભાઈ, ઘણા એટલા. બસ લ્યો, ઘણા કાનભાઈ. Ready ready.
હાલો, બોલો. અહીંથી અવાજ આવી છે? ગુરુકુલમ રાજકોટ અને Akash education and charitable trust, Akash public school દ્વારા આયોજિત આજે ગુરુપુષ્ય નક્ષત્રના દિવસે સુવર્ણ પ્રાશનના ટીપા પીવડાવવા માટે ખાસ કરીને હું બલદાણિયા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે અમને પ્રોત્સાહિત કર્યા છે અને આ સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી ગોરિયા સાહેબનો પણ આભાર કે જેમણે આ સંસ્થામાં સોસાયટીના વિસ્તારના બાળકોને આ સુવર્ણ પ્રાશનના ટીપાનો લાભ મળે અને વધુ વધુ બાળકો લાભ લે એવી આયોજન અને વ્યવસ્થા કરેલ છે, તે હું બલદાણિયા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આભાર.
ખરું ને? ખરું ને?
ચાલો, એક એક શોર્ટ શોર્ટ એન્ડ સ્વીટ. સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ રાજકોટ, મેહુલભાઈ આચાર્ય પીએચડી, તેમજ આકાશ પબ્લિક સ્કૂલ સાંઢિયા પુલની બાજુમાં કોપર સિટીની સાઈડમાં આ જગ્યાએ આજરોજ અમે સાતમી જુલાઈના રોજ ગુરુપુષ્ય નક્ષત્રના દિવસે બાર વર્ષ સુધીના બાળકોને સુવર્ણપ્રાસ એટલે ઓરિજિનલ સોનાની ભસ્મ જે આયુર્વેદમાં કીધેલી છે અને એમાં સુશ્રુત સંહિતા અને કાશ્યપ સંહિતાની અંદર વર્ણન કરેલું છે. જિંદગીમાં જન્મ સમયે જો એક જ વખત પાવામાં આવે તો કોઈ પણ જાતના વેક્સિનેશનની જરૂર ન રહે એવું એ સંહિતાની અંદર લખેલું છે. એટલે સો ટકા સોનું લઈ અને ગંગાજી અથવા નર્મદાજીનો પથ્થરને સાફ કરી ઘસી અને મધ સાથે પાવામાં આવતું. ત્યાર પછી પૂજ્ય વિશ્વનાથ ગુરુજીએ વિકાસ કર્યો અને આની અંદર બીજી દિવ્ય ઔષધિઓ જેમ કે જટામાનસી, વચા, શંખપુષ્પી, એ આ બધી વનસ્પતિઓ દિવ્ય નાખી અને મધ સાથે અને ઓરિજિનલ સોનાની ભસ્મ સાથે આ સુવર્ણપ્રાસના ટીપા બનાવ્યા છે, જેમાં Jamnagar ની અંદર અલગ અલગ જગ્યાએ કામ કરેલું છે. એમાં આકાશ પબ્લિક સ્કૂલ દ્વારા શ્રી ડીડી ગોરિયા તથા મ્યુનિસિપલભાઈ દ્વારા આ કાર્યક્રમ બહુ સફળ રીતે રહ્યો છે. એમનો હું આભાર માનું છું. આભાર સાહેબ.
આજે Akash education and charitable trust અને સંસ્કૃતિ આર્ય ગુરુકુલમના સંયુક્ત ઉપક્રમે નિઃશુલ્ક કેમ્પ જે વિનામૂલ્યે આકાશ પબ્લિક સ્કૂલ દ્વારા આપવામાં આવ્યો છે બધાય બાળકોને, જે છ મહિનાથી લઈને પંદર વર્ષના બાળકોને આપવામાં આવે છે. અને આ જે ટીપા પીવડાવવામાં આવે છે એમાં બાળકોનો શારીરિક અને માનસિક વિકાસ વ્યવસ્થિત થાય છે અને રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. અને આજે લગભગ આ સ્કૂલમાં એકસો અને પાંચ બાળકોને આ ટીપા આપવામાં આવ્યા છે વિના મૂલ્યે.
એ જે બહુ સફળ રહ્યો છે કેમ્પ.
આભાર.
ભાવના પિસાવડિયા, અને હું આ સ્કૂલમાં જોબ કરું છું એઝ અ ટીચર તરીકે.
આજે મંત્રૌષધિ સુવર્ણ પ્રાશન સંસ્કાર છે, જેના બાળકને છે બે ટીપા, પણ બાળક માટે છે ખૂબ ઉપયોગી છે. જેમ બાળકને ઔષધિ તરીકે કામ કરે છે, બાળકની રોગ પ્રતિકારક શક્તિ, બાળકની જે જમવાની જે ભૂખની ઉણપ છે તે વધારે છે. હું એઝ અ વાલી તરીકે મારા બાળકની સાથે તેમને આજે ટીપા પીવડાવવા લઈ આવી છું, જે મારા બાળક માટે અને બીજા બધા વાલીઓ તરીકે પણ કહી શકું કે બાળકોને બહુ જ ગણકારી છે અને બાળકો માટે બહુ લાભદાયી છે. તો બધા વાલીઓ સાથે પણ મેં પણ લાભ લીધો છે, જે વાલીઓ અને પણ એક પ્રકારનું કહી શકાય કે પોઝિટિવ પોઈન્ટ તરીકે કે દવા તરીકે જે આ ઔષધિ છે તે કામ કરે છે, તે બહુ જ સારી છે અને બહુ લાભદાયી. મારું નામ ચુડાસમા જાનકી છે અને હું છે મારે ત્રણ વર્ષનો બાબો છે, જેમને હું અહીંયા ટીપા પીવડાવવા માટે આવી છું અને મારી સાથે અનેક વાલીઓ અને બાળકો પણ અહીંયા ટીપા પીવડાવવા માટે આવેલા છે. હું આ સ્કૂલમાં એઝ અ શિક્ષક તરીકે.
આજ રોજ તારીખ સાત જુલાઈ બે હજાર ચોવીસના રોજ આકાશ પબ્લિક સ્કૂલ અને સંસ્કૃતિ આર્ય ગુરુકુલમના મંત્રૌષધિ સુવર્ણ પ્રાશન સંસ્કાર દ્વારા એક કેમ્પ આયોજિત કરવામાં આવ્યો છે. છ મહિનાથી પંદર વર્ષ સુધીના બાળકોને નિઃશુલ્ક એટલે કે વિના મૂલ્યે ટીપા પાવામાં આવે છે, જે બાળકોની રોગ પ્રતિકારક શક્તિ અને બૌદ્ધિક શક્તિને વધારે છે. તો તમામ વાલીઓએ અહીં આવી અને લાભ લેવો અને આ ટીપા બાળકોને પીવડાવવા. હું આ સ્કૂલમાં એક શિક્ષક તરીકે જોબ કરું છું. મારું નામ વાડોલિયા નિશા છે.
આભાર.
ॐ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.